નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદના ઝરી બુઝર્ગ ગામના સ્થાનિક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ લેવામાં આવી.
દાહોદના ઝરી બુઝર્ગ ગામના સ્થાનિક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા એકસો આઠની મદદ લેવામાં આવી. એકસો આઠની ટીમ તાત્કાલિક ઝરી બુઝર્ગ ગામે પહોંચી સગર્ભા મહિલાને તપાસતા સગર્ભાની પ્રસૂતિનો અસહ્ય દુખાવો હોવા છતાં એકસો આઠની ટીમે સફળતાપૂર્વક જોખમી પ્રસૂતિ કરાવી માતા અને નવજાત બાળકને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઝરી બુઝર્ગ ગામમાં રહેતી એક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેમને એકસો આઠની મદદ લેવામાં આવી હતી. ઈએમટી અજીત બેલદર અને પાયલટ ગણેશભાઈ ચાવડા પંચવાળા એકસો આઠની ટીમ તાત્કાલિક ઝરી બુઝર્ગ ગામે પહોંચી સગર્ભા મહિલાને તપાસતા મહિલાને ખૂબ જ પીડા હોવાથી એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવવાની જરૂર પડી હતી અને બાળકના ગળે નાળ વીંટાળાયેલ હોવાથી આ પ્રસૂતા માતા ખૂબ જ જોખમી હોવાથી સગર્ભા મહિલા દર્દીની ઈએમટી અજીતભાઈ દ્વારા ઇમરજન્સી ફિઝિશિયનની સલાહ મુજબ સફળતાપૂર્વક પ્રસૂતિ કરવામાં આવી. નવજાત બાળકને શ્વાસ લેવામાં તકલીફ હોવાના કારણે કૃત્રિમ રીતે શ્વાસ આપીને જીવન રક્ષણ કરવામાં આવ્યા. ત્યારબાદ માતા અને નવજાત બાળકને પ્રાથમિક સારવાર આપ્યા બાદ ગરબાડા સરકારી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. આ તકે દર્દીના પરિવારજનોએ એકસો આઠના સ્ટાફની કામગીરીને બિરદાવી.